જો હું કરી શકું તો તમે પણ કરી શકો. પોલીસ ભરતી બોર્ડ દ્વારા આયોજિત પીએસઆઈના પેપર 2માં 63.5 ગુણ મેળવી ટોટલ 230.5ના મેરિટ સાથે મેં પીએસઆઈ બનવા માટે મારી પ્રબળ દાવેદારી નોંધાવી. પીએસઆઈના માર્ક જાહેર થયા એટલે પેલી રેન્ક વાઇઝ પીડીએફ ફરતી થઈ અને એમાં 75માં રેન્ક પર મારું નામ હતું, એટલે શુભેચ્છા માટેના અઢળક મેસેજ મને મળ્યા. પોલીસ કોન્સ્ટેબલની નોકરીની સાથે સાથે તૈયારી કરીને જ્યારે મેં આવું પરિણામ મેળવ્યું, એટલે સ્વાભાવિક રીતે જે લોકો નોકરીની સાથે પ્રિપરેશન કરે છે તો એમને ખૂબ પ્રેરણા મળી. એ દિવસે મને લગભગ 100 કરતાં વધારે મેસેજ આવ્યા અને દરેક મેસેજનો લઘુત્તમ સામાન્ય અવયવ બસ એ જ હતો કે કેવી રીતે કર્યું, નોકરી અને તૈયારી બંનેને સાથે કઈ રીતે મેનેજ કરી, પેપર 2ની અંદર તમારી શું સ્ટ્રેટર્જી હતી જેના લીધે તમને આવું સારું સ્કોરિંગ મળ્યું. તો આજના આ વિડીયોમાં આપણે એ બધા મુદ્દાઓ પર ડિસ્કસ કરીશું. આમ તો મારી ઈચ્છા એવી હતી કે એક વખત પીએસઆઈનું ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર થઈ જાય પછી આ તમામ પાસાઓને આવરી લેતો એક ડોક્યુમેન્ટરી વિડીયો બનાવું, પણ હાલની પીએસઆઈની ભરતી જે વેગથી ચાલી રહી છે તો મને એવું લાગ્યું કે અમુક મુદ્દાઓને પાછળ ધકેલવા યોગ્ય નથી, કારણ કે હવે ફાઇનલ મેરિટ લિસ્ટ 1-1.5 મહિના પછી જાહેર થાય અને પછી આપણે ડિસ્કસ કરીએ કે પેપર 2 માટે શું કરવું તો એ મોડું થઈ ગયું હોય અને સમય ચૂકેલો માણસ પાસે સમય જતાં પસ્તાવા સિવાય કશું હાથમાં નથી રહેતું. તો પહેલાં વાત કરીએ પેપર 1ની. તો પેપર 1માં મારે પાર્ટ એની અંદર 100માંથી 93 માર્ક્સ હતા, કારણ કે હું પોતે જ મેથ્સ રિઝનિંગના લેક્ચર લેતો હતો એટલે એમાં આપણી પકડ સારી હતી. પણ પાર્ટ બી જે છે એની અંદર મારા 100માંથી 74 માર્ક્સ હતા, કારણ કે સમયના અભાવે હું હિસ્ટ્રી, જિયોગ્રાફી અને કલ્ચર કરી નહોતો શક્યો, એટલે મેં એને ટોટલી સ્કીપ કર્યું હતું. હું એવું સજેશન આપીશ કે એ કોઈ સ્કીપ ના કરવું જોઈએ, પણ સમયના અભાવે મારે એ કરવું પડ્યું હતું અને એની અસર મારા પરિણામમાં પણ દેખાય છે. એટલે પેપર 1ની અંદર મારે ટોટલ 167 માર્ક હતા. હવે વાત આવે પેપર 2ની તૈયારી કરવાની. વર્ણનાત્મક હતું અને વર્ણનાત્મક પરીક્ષા લખવાનો અનુભવ મને સીસીની પરીક્ષામાં થઈ ચૂક્યો હતો, કારણ કે એની અંદર જે પ્રિલિમ એક્ઝામ હતી એમાં મેથ્સ રિઝનિંગનું પોર્શન વધારે હતું અને મેં વાત કરી એમ કે ભાઈ એના તો હું પોતે લેક્ચર લેતો હતો એટલે આપણી ગ્રીપ હતી સારી, એટલે મેન્સ માટે એમાં આપણે ક્વોલિફાય થયા. હવે સીસી મેન્સ હતી તો એની અંદર એક ગુજરાતીનું પેપર હતું, ઇંગ્લિશ લેંગ્વેજ હતી અને જીએસનું પેપર હતું. અને જ્યારે પહેલી વખત મેં આન્સર રાઇટિંગ કરવાની શરૂઆત કરી તો મારું જે ફ્રેન્ડ સર્કલ છે તો એમાં એક ઓફિસ આસિસ્ટન્ટ છે મારા મિત્રો, તો 2021 પછી લગભગ જીપીએસસીની દરેક 1-2ની મેઇન્સ એમણે આપી છે. મારા કલીગ જે છે તો એમણે પોતે પણ એક 1-2ની મેઇન્સ આપેલી છે. તો મારી પાસે આવા મિત્રો હતા કે જેમનું મને માર્ગદર્શન મળ્યું, દરેક ફોર્મેટને હું સમજ્યો અને પછી મેં જાતે જ તે આન્સર રાઇટિંગની પ્રેક્ટિસ કરી અને સીસીની એક્ઝામ આપી. તો ઇંગ્લિશની અંદર મારા 100માંથી 63 માર્ક્સ આવ્યા અને ગુજરાતીની અંદર મારે 46-47 માર્ક્સ હતા. પણ જીએસનો જે પોર્શન હતો એ ત્યારે પણ આપણું વીક હતું, કારણ કે એ વખતે પણ સમયના અભાવે આ ત્રણેય સબ્જેક્ટ મેં સ્કીપ કરેલા. એટલે એવું બન્યું કે ભાઈ એનો જે 40%નો ક્રાઇટેરિયા હતો, 150 માર્કનું જીએસ હતું એટલે એમાં 40% લેખે મારે 60 માર્ક આવવા જોઈએ, પણ મારે એમાં 55-56 માર્ક્સ હતા, એટલે ટોટલ 165 જેવું કટ ઓફ હતું, પણ છતાંય આપણે ફેલ થયા કારણ કે ક્વોલિફાઈંગ માર્ક્સ નહોતા થયા. પણ એક વસ્તુ એમાંથી આપણને શીખવા મળી કે ભાઈ આપણે લેંગ્વેજમાં સારી એવી પકડ છે, આપણું લખેલું જે છે એ વાચકને, ચેકરને ગમે છે, એટલે એ વસ્તુનો એક મને બેનિફિટ થયો. એટલે હવે જ્યારે વાત આવે પીએસઆઈના પેપર 2ની તૈયારી કરવાની, તો પીએસઆઈના પેપર 2માં આપણને ખબર છે કે ગુજરાતી લેંગ્વેજ અને ઇંગ્લિશ લેંગ્વેજ, જીએસ નહોતું, એટલે આપણી હતી ચાંદી ચાંદી. કારણ કે આપણને એટલો તો કોન્ફિડન્સ હતો સીસીનું જે રિઝલ્ટ આવ્યું એના ઉપરથી કે ભાઈ, આપણે લેંગ્વેજમાં સારું એવું પરફોર્મન્સ આપી શકીએ છીએ. એટલે બરાબર એ જ વખતે આપણે Telegram ચેનલ પર એક આન્સર રાઇટિંગ પ્રોગ્રામ શરૂ કર્યો હતો કે જેની અંદર 60 કરતાં વધારે લોકો જોડાયેલા હતા. તો એની અંદર હું જોડાઈ ગયો. ટોટલ 10 જેટલી મોક ટેસ્ટ હતી એ મેં આપી હતી. સમયસર પેપર આવતું હતું, સમયસર એનું ઇવેલ્યુએશન થતું હતું, એટલે એણે જે મારી ભાષા પરની પકડ હતી એને વધુ મજબૂત બનાવી. એટલે જે લોકો નવા છે, જેમના એવા સવાલ હતા કે સર, પેપર 2 માટે તમે શું કર્યું હતું, કેવી રીતે પેપર 2માં તમે આવું સારું સ્કોરિંગ લાવી શક્યા, હું એકદમ ઝીરોથી શરૂ કરું છું, મેં કદી એક ફોર્મેટ પણ નથી જોઈ, તો મારે આન્સર રાઇટિંગની પ્રેક્ટિસ કઈ રીતે શરૂ કરવી જોઈએ? તો આવા તમામ ઉમેદવારોને મારે એક એ સજેશન કે આપણી Telegram ચેનલ પર આ વખતે પણ એક આન્સર રાઇટિંગ પ્રોગ્રામ શરૂ કરીએ છીએ, જેનું નામ છે ફોજદાર 2, કે જેની અંદર કોઈ એવો ઉમેદવાર જોડાય છે કે જેણે એક પેરેગ્રાફ પણ નથી લખ્યો, એક ફોર્મેટ પણ નથી આવડતી, તો આવા ઉમેદવારોને પહેલાં આપણે દરેક ફોર્મેટની સમજૂતી આપીશું અને પછી 50 દિવસ સુધી એમને બે બે પ્રશ્નો લખવા માટે આપીશું. લખેલા પ્રશ્નો તમારે ફરીથી આપણી Telegram થ્રુ અમને સબમિટ કરવાના રહેશે અને પછી આપણા જે એક્સપર્ટ મિત્રો છે તો એમના દ્વારા એને ચેક કરવામાં આવશે કે ભાઈ, તમારી શું ભૂલો થાય છે, હજી પ્રેઝન્ટેશનમાં તમારે શું સુધારવાની જરૂર છે, તમારી જે સ્કિલ છે એ કઈ રીતે ડેવલપ કરવાની છે. આ તમામ મુદ્દાઓ જે છે તો એની અંદર આપણે એમાં આવરી લઈશું. વધુમાં આપણે વીકલી એવા સેશન રાખીશું કે જેમાં પીએસઆઈ, એસટીઆઈ અને સીસી ગ્રુપ એમાં જે પાસ આઉટ થયેલા મિત્રો છે તો એમની સાથે તમને ડાયરેક્ટલી ઇન્ટરેક્ટ કરવા મળશે. એટલે તમને પ્રિપરેશનને લઈને કોઈ પણ મૂંઝવણ હોય કે ભાઈ, કઈ રીતે શું કરવું, કઈ રીતે આગળ વધવું, તો તમે એમની સાથે ડાયરેક્ટલી ઇન્ટરેક્ટ કરી શકશો. તો આ દરેક બાબતોનો આપણે ફોજદાર 2ની અંદર સમાવેશ કરેલો છે. તો કોઈ મિત્રો એમાં જોડાવા ઈચ્છે તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને આપણી Telegram ચેનલની લિંક મળી જશે, તો ત્યાંથી તમે એની વધુ વિગતો મેળવી શકો છો. તો હવે આપણે આગળ વાત કરીએ તો પરીક્ષા જેમ જેમ નજીક આવતી ગઈ એમ નોકરી અને પ્રિપરેશન બંનેને સાથે મેનેજ કરવું થોડુંક અઘરું થતું ગયું. એટલે મને એવો વિચાર આવ્યો કે ભાઈ, બિન પગારી રજા પર ઉતરી જાઉં. પણ 2022-23ની જે પીએસઆઈની પરીક્ષા હતી એમાં મને એક આવો એક્સપિરિયન્સ થઈ ચૂકેલો કે ભાઈ, કોઈ પણ પ્રકારના આયોજન કે ટાઈમ મેનેજમેન્ટ વિના હું 150 દિવસની બિન પગારી રજા પર ઉતરી ગયો હતો, પીએસઆઈની પ્રિલિમ પણ પાસ નથી થઈ. એટલે આ વખતે મેં એવું વિચાર્યું કે પહેલાં હું પ્રોપર આયોજન કરી લઉં, ટાઈમ મેનેજમેન્ટ કરી લઉં, જેટલી વસ્તુ મારી નોકરીની સાથે કવર થઈ શકે છે એટલું હું મેક્સિમમ કરું અને આખા વર્ષની જેટલી પણ મારી રજાઓ હતી મેં પીએસઆઈની પરીક્ષા માટે બચાવીને રાખી. જેવી પીએસઆઈની પરીક્ષાની તારીખ જાહેર થઈ અને પીએસઆઈને એક મહિનાની વાર હતી તો એ એક મહિનો હું રજા પર ઉતરી ગયો અને એ એક મહિનો મેં ફૂલ ટાઈમ પ્રિપરેશન કરી.
જ્યારે નોકરીની સાથે સાથે તૈયારી કરતો હતો તો એ વખતે તો ફિક્સ હતું કે ભાઈ, જેટલો પણ સમય મળે છે એ બધો આપણે વાંચવામાં આપતા હતા.
પણ હવે જ્યારે ફૂલ ટાઈમ પ્રિપરેશન કરું છું તો કેટલી કલાકનું હું વાંચન કરતો હતો? તો આ બાબતે ઈમાનદારીથી હું કહું તો 8 કલાકથી વધારે ક્યારે વાંચન નથી કર્યું, કારણ કે એમાં જ મારું બોડી એક્ઝોસ્ટ થઈ જતું હતું. પણ રીડિંગની પ્રોડક્ટિવિટી સારી હતી અને એના લીધે જે પણ પરિણામ આવ્યું છે આજે તમારી સામે છે. એટલે રોજ કેટલા કલાક વાંચવું, કેટલા કલાક આન્સર રાઇટિંગની પ્રેક્ટિસ કરવી, આ એવા પ્રશ્નો છે કે આનો કોઈ સાર્વત્રિક જવાબ ના હોઈ શકે. દરેક વ્યક્તિની ક્ષમતા, પોટેન્શિયલ અને નોલેજ અલગ અલગ હોય અને દરેક વ્યક્તિએ એની ક્ષમતાને ઓળખવી જોઈએ, પોતે કેટલામાં છે એ સમજવું જોઈએ અને એ મુજબ એમની આગળની રણનીતિ બનાવવી જોઈએ. હું મારી પોતાની વાત કરું તો હું ડેલી 1 કલાક આન્સર રાઇટિંગ પ્રેક્ટિસ કરતો હતો, પણ છતાંય મને સારું એવું રિઝલ્ટ મળ્યું, કારણ કે મારી જે મૌલિકતા છે, મારું ઇતર વાંચન છે, મારું જે પ્રેઝન્ટેશન છે, મારા અક્ષર છે, તો આ દરેક બાબતો જે છે એ આની અંદર મેટર કરે છે. વધુમાં PSI PAPER 02 જે હતું એની અંદર એવા પ્રશ્નો હતા જે બધા પોલીસિંગને લગતા હતા, એટલે અમારી કચેરીમાંથી જે પ્રકારની પ્રેસ નોટો થતી હતી, જે પ્રકારના પત્ર વ્યવહારો થતા હતા, તો એ બધી વસ્તુઓનો બેનિફિટ મને પેપર 2ની અંદર થયો છે. અઢળક વાતો છે મારે તમારી સાથે કરવી છે, અઢળક કિસ્સાઓ મારે તમારી સાથે શેર કરવા છે, પણ આ બધું એક વખત પીએસઆઈનું ફાઇનલ મેરિટ આવી જાય એ પછી. અત્યારે હું બસ એટલું જ કહીશ કે જો તમે નોકરીની સાથે પ્રિપરેશન કરો છો, તમને વાંચવા માટે ડેલીના 6 કલાક જેટલો સમય મળી જાય છે, તો જરૂરી નથી કે તમે નોકરી મૂકીને જ પ્રિપરેશન કરો તો જ પાસ થાઓ. હા, તમારી આર્થિક સ્થિતિ સારી હોય, તમને કોઈ તકલીફ ના પડતી હોય તો તમે નોકરી મૂકીને પણ પ્રિપરેશન કરી શકો, પણ તમને ફાઇનાન્શિયલી કોઈ તકલીફ હોય તો એવું જરૂરી નથી કે ભાઈ તમે નોકરી મૂકશો તો જ પ્રિપરેશન કરી શકો. મારી પાસે એવા અઢળક કિસ્સાઓ છે કે જે નોકરીની સાથે પ્રિપરેશન કરી છે અને રેન્કમાં પણ આવ્યા છે. એટલે આવો કોઈ પણ પ્રકારનો પૂર્વગ્રહ તમે જ્યારે પ્રિપરેશન કરો છો ત્યારે મનમાં લાવવા દેવાનો નથી. અને છેલ્લે હું એક વખત ફરીથી કહીશ કે જેમ મેં વાત કરી એમ કે દરેક વ્યક્તિની જે ક્ષમતા, પોટેન્શિયલ, નોલેજ અલગ અલગ હોય છે, તો દરેક વ્યક્તિને એમની ક્ષમતા મુજબ કઈ રીતે આગળ વધવું, એમને ઇન્ડિવિજ્યુઅલ મેન્ટરશીપ મળી રહે અને એકદમ વ્યવસ્થિત સટીક આન્સર રાઇટિંગની પ્રેક્ટિસ જો તમારે કરવાનો વિચાર હોય તો તમે આપણા ફોજદાર 2 કરીને જે આન્સર રાઇટિંગ પ્રોગ્રામ છે એમાં જોડાઈ શકો છો. આ સિવાય ઘણી બધી વાતો કરવાની છે, પણ એક વખત ફાઇનલ મેરિટ લિસ્ટ આવી જાય પછી આપણે વિસ્તૃત ચર્ચા કરીશું. ત્યાં સુધી ઓલ the best બધાને. અસ્તુ, જય હિન્દ મિત્રો.